સુરતમાં આરોગ્ય વિભાગ દ્વારા આવનાર તહેવારોને ધ્યાનમાં લઈ મીઠાઈ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા અને નમૂનાઓ લઈ લેબમાં મોકલી આપ્યા. સુરતમાં આવનાર તહેવારને લઈ આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગઈ છે. તહેવારોમાં કરોડો રૂપિયાની મીઠાઈ લોકો આરીગી જતા હોય છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા મીઠાઈ વિક્રેતાને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. મોહન મીઠાઈ સહિતની દુકાનોમાં દરોડા પાડી ત્યાંથી મીઠાઈઓના નમૂના લીધા અને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલી આપ્યા છે.
હા, Food safety officer H S Patel, Surat municipal corporation.
હા પટેલ સાહેબ, કઈ જગ્યા પર શું કામગીરી કરી રહ્યા છો અત્યારે?
હાલમાં આપણે વાગડ ચાર રસ્તા ઉપર છીએ અને મોહનની મીઠાઈમાંથી નમૂના લેવાની કામગીરી હાલમાં ચાલી રહી છે. રક્ષાબંધન તહેવાર હોવાથી અને આ તહેવારોમાં મીઠાઈનું વેચાણ વધુ થતું હોવાથી આપણે એ સિવાયના રાંદેર ઝોન, અઠવા ઝોન એ વિસ્તારોમાં પણ મીઠાઈનું ઉત્પાદન થતું હોય, વેચાણ થતું હોય એવી જગ્યાએ મુલાકાત લઈ સ્થળ તપાસ કરી સેમ્પલ લેવાની કામગીરી ચાલી રહી છે.
સાહેબ, અત્યારે સેમ્પલ લેવાથી શું ફાયદો થશે?
હમણાં સેમ્પલ સૌથી વધારે મીઠાઈનું વેચાણ હમણાં છેલ્લા બે દિવસોમાં જ થતું હોવાથી હમણાં જે સેમ્પલ લઈએ તો એને આપણે એનું રિઝલ્ટ મેળવી શકીએ, ઇન્ટેક્ટ થાય કે જેથી ખરાબ માલ એ લોકો વેચી નહીં શકે.
અચ્છા, જ્યારે રિપોર્ટ આવશે ત્યારે કઈ ક્વેરી આવી, કઈ તકલીફ આવી તો શું તકલીફ આવે?
તો એ ત્યારે આવો કે સેમ્પલમાં એમના સ્ટાન્ડર્ડ પ્રમાણે નહીં હોય તો તેમની સામે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ પ્રમાણે આ એજ્યુકેટિંગમાં ફરિયાદ આપણે દાખલ કરી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.